જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. સ્વાગત છે તમારું અમારી ચેનલ chetan gohel વ્લોગ્સની અંદર. મિત્રો, આજે આપણે અગિયાર ડિસેમ્બરના રોજ આવતી મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિની વાત કરીશું. તો મોક્ષદા એકાદશી માગશર માસના શુક્લ પક્ષમાં અગિયાર ડિસેમ્બરના રોજ સવારે ત્રણ વાગ્યાને બેતાલીસ મિનિટથી શરૂ થઈ બાર ડિસેમ્બરના રોજ બપોરે એકને નવ કલાકે પૂર્ણ થશે. તો ઉદયતિથિ મુજબ મોક્ષદા એકાદશી અગિયાર ડિસેમ્બરના રોજ થશે. ત્યારબાદ જાણીએ આપણે પારણાનો શુભ સમય. તો પારણા માટે બાર ડિસેમ્બર ગુરુવારના રોજ સવારે સાત વાગ્યાને પાંચ મિનિટથી નવ વાગ્યાને નવ મિનિટ સુધી પારણાનો શુભ સમય રહેશે. એટલે ઉદયતિથિ મુજબ મોક્ષદા એકાદશીનું વ્રત આપણે અગિયાર ડિસેમ્બરના રોજ કરવાનું રહે છે. આપણા ગુજરાતી વિક્રમ સંવત પ્રમાણે વર્ષનો બીજો માસ એટલે કે દ્વિતીય માસ એ માગશર માસ છે અને માગસર સુદ અગિયારસને આપણે મોક્ષદા એકાદશી તરીકે ઓળખીએ છીએ, જેનો મહિમા ભગવાન કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. એવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે, જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ પણ આપેલો છે, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત મનાય છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ તેનો મહિમા, તેની વ્રતકથા અને તેની પૂજા વિધિ. જો આપ આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. તો મોક્ષદા એકાદશીને દિવસે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જઈ ત્યારબાદ જળથી સ્નાન કરવું, શક્ય હોય તો તેમાં ગંગાજળ ઉમેરવું અને ત્યારબાદ વ્રતનો સંકલ્પ લેવો. આ બધા કાર્યોથી પુરવારી ત્યારબાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટો લઈ તેને પીળા વસ્ત્રો પર પ્રસ્થાપિત કરો. તેના પછી તેને ધૂપ, દીવો, નિવેદ અને સોળ વસ્તુથી તેમનું પૂજન કરો, તેમને દીપદાન આપો. આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું પણ પૂજન કરો, તેમને પણ દીપદાન આપો. દસમના દિવસે એટલે કે આગલા દિવસથી બપોરે કાંઈ જમવું નહીં. રાત્રે બહુ ભૂખ લાગે તો ફળાહાર અથવા દૂધ લઈ શકાય. એકાદશીના દિવસે વહેલા ઉઠી પ્રાતકાળ કરી સેવા પતાવી વિષ્ણુ સેવા કરવી. ત્યારબાદ શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને ત્યારબાદ એક તાંબાનો લોટો લઈ તેમાં જળ તથા ચોખા ચંદન પધરાવી આ લોટો નજીકના પીપળાના વૃક્ષ પર જઈ એ ત્રણ, પાંચ કે સાત પ્રદક્ષિણા કરી અને પીપળે જળ ચડાવવું. શક્ય હોય તો ત્યાં પણ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. તો મિત્રો, આ રીતે સવારના સમયે પૂજા વિધિ કરવી.
હવે જાણીએ મોક્ષદા એકાદશીની પૌરાણિક કથા, જે હું તમને શ્રવણ કરાવી રહ્યો છું. મોક્ષદા એકાદશીની પાછળ એક પૌરાણિક કથા છે, પૂર્વકાળની વાત છે. વૈખાનસ નામનો એક રાજા રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિમાં પડેલા જોઈ એ બધાને આવી સ્થિતિ અથવા આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ જ આશ્ચર્ય થયું. સવારે ઉઠી બ્રાહ્મણોને એમને આ સ્વપ્નની વાત કરી. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારેય વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાએ સપનું આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા છે. તેથી રાજાને ભારે આશ્ચર્ય થયું. બીજે દિવસે તેણે ભરી સભામાં બ્રાહ્મણોને સ્વપ્ન વિશે વાત કરી. હે વિપ્રદેવો, કાલે મને રાત્રે સ્વપ્ન આવ્યું. મારા પિતા મને નરકમાં પડેલા દેખાય છે. તે મને કહે છે કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ લોકો જ મને આનો ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેમને કહ્યું, હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે જાઓ, તમારા સ્વપ્નની વાત કરો, તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ ખિન્ન થયેલા મનવાળો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિઓ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તે પર્વત મુનિને જોયા. તેના તેજની આભા જોઈ તે તેના પગમાં પડી ગયો. તેને તમામ વાત કરી. રાજાની આ વાત સાંભળી પર્વત મુનિને વિચાર કરીને રાજાને માગસર સુદ અગિયારસ એટલે કે મોક્ષદા એકાદશી કહેવાય તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ કહી. મુનિની વાતથી રાજાને ખૂબ શાંતિ થઈ. તે પ્રધાનો અને પ્રજા સાથે પાછો રાજ્યમાં આવ્યો. જ્યાં ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરી એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નર્કમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, હે પુત્ર, તારું કલ્યાણ થાઓ. આમ કહીને તે સ્વર્ગમાં ચાલ્યા ગયા. તો આ પ્રમાણે કલ્યાણકારી મોક્ષદા એકાદશીનું વ્રત જે કોઈ લોકો કરે છે તેના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી તે મોક્ષની પ્રાપ્તિ કરે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી પણ આપણને તેનું ફળ મળે છે.
તો મિત્રો, આ હતી મોક્ષદા એકાદશીની વ્રતકથા. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતની શરૂઆતમાં શ્રીમદ ભાગવદ્ ગીતાનો ઉપદેશ અર્જુનને આપેલો હતો. આ કારણથી આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણના દામોદર સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગીતાજીનો પાઠ કરવો પણ ખૂબ ફળદાયી માનવામાં આવે છે અને માગસર માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ તેની વિધિસર પૂજા કરવાથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે જાણીએ મોક્ષદા એકાદશીના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ. આ દિવસે બને તો સાત્વિક ભોજન જ કરવું. એકાદશીના દિવસે તામસિક વસ્તુઓ જેવી કે ડુંગળી, લસણ, દારૂ, માંસનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે ચોખા અને ચોખામાંથી બનેલી વસ્તુ ખાવાની પણ મનાઈ છે. આ દિવસે કોઈની પણ સાથે દુર્વ્યવહાર ન કરવો કે વાદ વિવાદ ન કરવો, કોઈને પણ ખરાબ શબ્દ ન કહેવા જોઈએ. તો આપ સર્વ લોકોને ભગવાન વિષ્ણુની કૃપા બની રહે તેવી ભગવાન વિષ્ણુના ચરણોની અંદર આપણે સૌ લોકો પ્રાર્થના કરીએ. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને, સગા સંબંધીઓને આ વિડીયો જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ.